ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા કેન્દ્રીય બજેટ 2026થી 27 અંતર્ગત વડોદરા મહાનગરના યશસ્વી અધ્યક્ષ ડો જયપ્રકાશભાઈ સોનીજીની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને આજના યુવા સંવાદના મુખ્ય વક્તા શ્રી સંજયભાઈ દેસાઈ તેમજ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને વડોદરાના લોકપ્રિય સાંસદ ડો હેમાંગભાઈ જોશી તેમજ વડોદરા યુવા મોરચાના અધ્યક્ષ મૌલિકભાઈ દેસાઈની આગેવાનીમાં આજરોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા યુવા સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટ 2026થી 27 એ યુવા લક્ષી તેમજ આજનો યુવા એ આવતીકાલનું ભવિષ્ય બને તેમજ ભવિષ્યના ભારતનું જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા 2047માં વિકસિત ભારતના નિર્માણ માટે ખૂબ જ મહત્વનું સાબિત થશે. આજના આ કાર્યક્રમના મુખ્ય વક્તા તેમજ ભાજપા પ્રદેશ મંત્રી શ્રી સંજયભાઈએ જણાવ્યું હતું કે 53.50 લાખ કરોડ રૂપિયાનું બજેટ એ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં ખૂબ મહત્વનું સાબિત થશે. આજના સમયમાં ભારતના યુવાનો જોબ ગિવર બનશે તેમજ યુવાનોની ભાગીદારી રાષ્ટ્રનિર્માણમાં મહત્વપૂર્ણ સાબિત થશે. આ વખતના બજેટમાં ભારતના યુવાનો એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ, ગેમિંગ અને કોમિક ક્ષેત્રને પ્રોત્સાહન આપવા તેમને ઉદ્યોગ તરીકે ઓળખ આપી છે. તેમજ 2030 સુધીમાં 2 મિલિયન પ્રોફેશનલ્સની જરૂર પડશે. તે હેતુથી મુંબઈમાં ભારતીય ક્રિએટિવ ટેકનોલોજી સંસ્થાન, 1500 જેટલી માધ્યમિક શાળાઓ તેમજ 500 જેટલા મહાવિદ્યાલયોમાં એવીજીસી કન્ટેન્ટ ક્રિએટર કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. 2030 સુધીમાં ભારત એ એઆઈનું હબ બનીને ઉભરી આવશે. તારક ચિહ્ન. તદુપરાંત ખેલો ભારત અભિયાન હેઠળ યોજનાઓ થકી ભારતના યુવાનોને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તર પર દેશને રિપ્રેઝન્ટ કરવામાં ખૂબ જ મહત્વનો ફાળો રહેશે.
હા, જી, બોલો.
હાજી સર, આજના વિશે.
આજે સંસ્કારી નગરી વડોદરા ખાતે કેન્દ્રીય બજેટ 2026 અને 27 સંદર્ભે એક યુવા સંવાદનો કાર્યક્રમ થયો હતો. શહેર અધ્યક્ષ આદરણીય શ્રી જયપ્રકાશભાઈ સોની, અમારા મહામંત્રીશ્રીઓ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, યુવા મોરચાના અધ્યક્ષભાઈ શ્રી મૌલિકભાઈ અને એની ટીમ, આ બધાની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આખો હોલ આપ સૌએ જોયો હશે, ખીચોખીચ ભરાઈ ગયો હતો. જે આવનારા 2047નું ભારત સક્ષમ કરી શકે, મજબૂત કરી શકે. અને આ બજેટમાં જે પ્રમાણે યુવાઓ માટે, મહિલાઓ માટે, શ્રમિકો માટે રોજગારીની જે તકો ઊભી થઈ છે, કેન્દ્રીય સંરક્ષણ બજેટમાં પણ જે રીતે દેશની સીમાઓની સુરક્ષાની ચિંતા આદરણીય મોદી સાહેબે જે કરી છે, ખાસ કરીને પીએમ વિશ્વકર્મા યોજના આપણી જે ગુજરાતમાં લોન્ચ થઈ હતી એ પ્રમાણે આખા ભારતમાં લોન્ચ થઈ, એ પ્રમાણે આપણું આયુષ્માન ભારત આરોગ્ય ક્ષેત્રે જે પ્રમાણેની યોજનાઓ છે, દરેક યોજનાઓને લઈને જે 53.5 કરોડ લાખનું જે બજેટ રજૂ થયું, એ બજેટ આજની યુવા પેઢીની વચ્ચે મૂકવાનું થયું. યુવાઓ આ બજેટ વિશે એક પોતાની ઉત્સાહ દાખવે અને એની અંદર પોતાની સક્ષમતા પણ કેળવે, કારણ કે આ 20થી 25 વર્ષના યુવાનો તો આવનારું 10 વર્ષ એ એમના જીવનનો સૌથી મહત્વનો પાયો હશે અને આવનારા 10 વર્ષમાં એ લોકો પોતે સક્ષમ થાય એ પ્રમાણેનું આ બજેટ હતું. એટલે આ બજેટ આ યુવાઓની વચ્ચે મૂકવાનું થયું. આદરણીય સાંસદ શ્રી પોતે લોકસભામાં ચાલુ છે એટલે એ પોતે ત્યાં હતા. એ પણ અત્યારે પ્રદેશના અમારા યુવા મોરચાના અધ્યક્ષ છે. દરેક જિલ્લે જિલ્લે મહાનગરે આ યુવા સંવાદ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા મહાનગરના સૌ યુવાઓની વચ્ચે પણ આજે મને પાર્ટીએ આ યુવા સંવાદ કરવાની એક તક આપી તે બદલ પાર્ટીનો પણ હું ખૂબ આભાર માનું છું. ખાસ કરીને વડોદરા મહાનગરના મીડિયાના મારા સૌ મિત્રોએ પણ આજે હોલમાં બેસીને આ કાર્યક્રમ સાંભળ્યો. મીડિયાના મિત્રોને પણ મારી એક આ વિનંતી છે કે છેક છેવાડાના માનવી સુધી આ યોજનાઓનો લાભ પહોંચે એમાં તમારું પણ યોગદાન જરૂરી છે. તો આપ પણ આ બધી યોજનાઓ છેક છેવાડાના માનવી સુધી પહોંચે એની ચિંતા કરજો. સૌ મારા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો પણ હું હૃદયથી આભાર માનું છું કે આ બજેટના મુખ્ય અંશો નીચે સુધી પહોંચાડવામાં મારી જોડે પૂરક બન્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.